Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ થી મીયાગામ કરજણ નેરોગેજ રેલવે લાઇનના બ્રોડગેજના રૂપાંતરને લઈ 15 જુલાઈ 2018માં છેલ્લી ટ્રીપ બાપુ ગાડીની વાગી. આજે 15 જુલાઈ 2024ના રોજ 6 વર્ષના વહાણા વહી ગયા. બ્રોડગેજના પાટા નાખે 2.5 વર્ષ પૂરા થયા. સીઆરએસ ઇન્સ્પેક્શનને એક વર્ષ ઉપરાંત થયું, તો હવે આ બ્રોડગેજના ટ્રેક પર પેસેન્જર ગાડી ક્યારેથી દોડશે? પંથકની પ્રજાને એનો લાભ ક્યારે મળશે? ઝડપથી ભારતને વિકસિત કરવાની વાતો કરતી આ સરકારના રાજમાં આવો વિલંબ કેમ? હાલ સરકાર દ્વારા વિકસિત ભારતના નારા જોર જોરથી ફૂંકવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, વિકાસ પણ તેજ ગતિએ ઝડપથી તે માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પરંતુ સરકારના અભિગમમાં પણ કોકના કોક ઠેકાણે ક્ષતિઓ જોવા મળી રહી છે, જેનો ઉત્તમ દાખલો એશિયા ખંડના પ્રથમ નંબરના નેરોગેજના જંકશન સ્ટેશનોમાં જોવા મળી રહ્યો છે. વાત ભૂતકાળની કરીએ તો સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા ડભોઈથી મિયા ગામની સૌપ્રથમ રેલવે લાઇન નાખવામાં આવી હતી. પ્રથમ તબક્કે બળદોની સહાયથી આ રેલવે ચાલતી હતી. ત્યારબાદ ગાયકવાડ સરકારની દીર્ઘદ્રષ્ટિને લઈ પ્રતાપનગર, ચાંદોદ, છોટાઉદેપુર, તણખલા, ટીંબા આમ 6 ફાંટામાં રેલવે લાઇનનો વિકાસ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. જેમાં પ્રથમ તબક્કે જ ડભોઈથી પ્રતાપનગર અને બીજા તબક્કામાં છોટાઉદેપુર સુધી બ્રોડગેજનું કામ પૂર્ણ થતાં બ્રોડગેજ ગાડી દોડતી થઈ ચૂકી છે. ત્યારબાદ સમયાંતરે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈ ચાંદોદ લાઇનને લંબાવી કેવડિયા કોલોની સુધી એટલે કે એકતાનગર સુધી આજે પણ ટ્રેન દોડતી થઈ ચૂકી છે. ડભોઈથી ટીંબા લાઇનનું કામકાજ હાલ ચાલી રહ્યું છે, પરંતુ ડભોઈથી મિયાગામ લાઇનનું કામકાજ શરૂ થવાના હેતુને લઈ બાપુ ગાડીને છેલ્લી ટ્રીપ 15 જુલાઈ 2018ના રોજ વાગી હતી. ત્યારબાદ તાત્કાલિક યુદ્ધના ધોરણે નેરોગેજના પાટા ઉખાડી બ્રોડગેજના પાટા નાખવામાં શ્રી ગણેશ થઈ ચૂક્યા હતા, જે કામકાજ પણ 2.5 વર્ષ પૂર્વે જ પૂર્ણ થઈ ગયું. કામકાજ પૂર્ણ થયા બાદ રેલવેના જીએમ દ્વારા સીઆરએસ ઇન્સ્ટ્રક્શન થઈ, પણ એક વર્ષ ઉપરાંતનો સમયગાળો વીતી ગયો. આજે 15 જુલાઈ 2024 છતાં જોતા 6 વર્ષના આવવાની વીતી ગયા. આજે તમામ તખ્તા તૈયાર થઈ ચૂક્યા છે, છતાં આ ટ્રેક પર બારોબાર માત્ર માલગાડીઓની જ અવરજવર રેલવે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે હવે પેસેન્જર ગાડી દોડાવી આ પંથકની પ્રજાને એનો લાભ ક્યારથી મળશે, જેની પ્રજાને રાહ જોઈને બેઠી છે. જો આ ટ્રેન શરૂ થાય તો વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ, યાત્રિકો તમામને મોટા પ્રમાણમાં લાભ થાય તેમ છે. તો હાલ નવા ચૂંટાયેલા સાંસદ જસુભાઈ રાઠવા તથા વિસ્તારના ધારાસભ્યશ્રી એકત્ર થઈ સરકારમાં વહેલી તકે રજૂઆત કરી ટ્રેન વહેલી તકે શરૂ કરાવી પ્રજાને લાભ આપે તેવી માંગ ઉઠવા પામી છે. માજી રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા પણ આ બાબતે સક્રિય થાય. અત્રે ઉલ્લેખનીય છે કે તેઓને કાર્યકાળ દરમિયાન આ વિકાસ રેલવેનો જોવા મળ્યો હતો. જોકે તે સમયે તેઓ કોંગ્રેસ શાસિત હતા. હાલ ભાજપની મોદી સરકાર ચાલી રહી છે અને માંગી રેલ રાજ્યમંત્રી પણ લોકસભાની ચૂંટણી પૂર્વે ભાજપમાં જોડાયા છે. ત્યારે રેલવે રાજ્યમંત્રી તરીકેનો તેઓનો અનુભવ જોડી રેલવેનો આવો બાકી રહેલો અટકી ગયેલો વિકાસ ઝડપથી વધારવા સક્રિય થાય, સાંજ સાથે ખભે ખભા મિલાવી અને વિકાસની કેડી સર કરવા પ્રયત્ન કરે એવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.